નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રની જે મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ સમજવાની શ્રેણી જે આપણે ચાલુ કરી છે તેમાંની મોસ્ટ આઈએમપી વ્યાખ્યા આગળ સમજીએ. આપણે વાત કરતા હતા જાહેર ક્ષેત્રના ઉદ્યોગોના પ્રકારોની. તો ગયા વિડીયોમાં આપણે ખાતાકીય ઉદ્યોગ વિશે સમજ્યા. આ વિડીયોમાં આપણે જાહેર નિગમો વિશે સમજવાનું છે. ઓકે, તો જાહેર નિગમો કોને કહેવાય? જાહેર નિગમો એટલે કે મિત્રો, કેટલાક એકમોની માલિકી કેન્દ્રની કે સરકારની હોય છે, પણ તેનું સંચાલન કોર્પોરેશન કે નિગમ કરતા હોય છે. ઓકે, હવે જો માલિકી સરકારની, પણ તેનું સંચાલનની જવાબદારી કોઈ એક નિગમને કે કોઈ એક કોર્પોરેશનને આપવામાં આવ્યું હોય. ઓકે, આમ સંચાલનમાં અને નિર્ણય પ્રક્રિયામાં સરકારનો વિશેષ ફાળો તો હોય જ છે, વિશેષ હક હોય છે. સરકારની મંજૂરી વગર કોર્પોરેશન નિર્ણયો લઈ શકતું નથી કે નિગમ નિર્ણય લઈ શકતું નથી, પણ તેનું સંચાલન, તેનું મેનેજમેન્ટ કરવાનું કાર્ય કોઈ નિગમ કે કોર્પોરેશન કરતું હોય. બરોબર? તો આવા નિગમોના ઉદાહરણની વાત કરીએ ને તો જીવન વીમા નિગમ, સ્ટેટ ટ્રાન્સપોર્ટ નિગમ, એર ઇન્ડિયા, જીએસએફસી, બરોબર, જીએનએફસી વગેરે એ જાહેર નિગમોના ઉદાહરણો છે. ઓકે મિત્રો, તો અહીંયા હું માનું છું કે તમને જાહેર નિગમો વિશે માહિતી મળી છે. ઓકે, અહીંયા મારો વીડિયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.